છત્રીસ ગામ લેઉવા પાટીદાર સમાજવાડી ભુડાસણ ખાતે સમાજના નવા વર્ષના હોદ્દેદારોની વરણી કરવામાં આવી. છત્રીસ ગામ લેઉવા પાટીદાર સમાજવાડી ભુડાસણ ખાતે સમાજના નવા વર્ષના હોદ્દેદારોની વરણી કરવામાં આવી, જેમાં પ્રમુખ તરીકે પટેલ અમૃતભાઈ ઈશ્વરભાઈ ભુડાસણ, મહામંત્રી તરીકે પટેલ કાંતિભાઈ ડાયાભાઈ નાનીઝેર, ઉપપ્રમુખ તરીકે પટેલ હસમુખભાઈ માધાભાઈ જીંડવા અને પટેલ ચિમનભાઈ રમણભાઈ ભોજાના મુવાડા, મંત્રી તરીકે પટેલ હિતેશભાઈ કનુભાઈ લીંબડિયા અને પટેલ નારાયણભાઈ ચિમનભાઈ લીંબ, સહમંત્રી તરીકે પટેલ મનહરભાઈ અંબાલાલ પાલૈયા અને ખજાનચી તરીકે પટેલ સુરેશભાઈ મંગળભાઈ આંબલિયારા, સ્થાનિક ઓડિટર તરીકે પટેલ પોપટભાઈ પુંજાભાઈ લીંબની નિમણૂક કરવામાં આવી. ત્યારબાદ અઠ્યાવીસમો સમૂહ લગ્નોત્સવ તારીખ ચાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ લીંબડિયા વલા, તાલુકો જિલ્લો ગાંધીનગર મુકામે ધામધૂમથી યોજાવા જઈ રહ્યો છે, જેમાં કન્યાદાન અને અન્ય દાતાશ્રીઓની નોંધણી કરવામાં આવી, જેમાં અત્યાર સુધીમાં સોળ યુગલોની નોંધણી થયેલ છે અને હજુ નોંધણી ચાલુ છે. બેઠકમાં મધુબેન હરિભાઈ અંબાલાલ પટેલ પરિવાર પાલૈયાએ સમાજના બની રહેલ નવીન વાડીના સંકુલ માટે રૂપિયા પાંચ લાખ અગિયાર હજાર એકસો અગિયાર નો ચેક આપી સમાજના શુભ કાર્યમાં ભાગીદારી કરી. એવી જ રીતે બાંધકામ માટે અવિરત દાનનો પ્રવાહ ચાલુ છે. સૌ કોઈને સમાજના આ નવીન બાંધકામમાં સહયોગી થવા પ્રમુખશ્રી અપીલ કરી. આવનાર અઠ્યાવીસમાં સમૂહ લગ્નમાં યુગલોને મોટા પ્રમાણમાં રોકડ તેમજ ભેટ આપવા માટે સમાજ અને અન્ય દાતાશ્રીઓ આગળ આવ્યા. હજુ પણ યુગલોને ભેટ અને રોકડ આપવા દાતાશ્રીઓને આગળ આવવા અપીલ કરવામાં આવી અને સમાજ કાર્યમાં પોતાની ભાગીદારી નોંધાવે તેવી સમાજના અગ્રણીશ્રીઓ તરફથી અપીલ કરવામાં આવી. અઠ્યાવીસમાં સમૂહ લગ્નના પ્રમુખ તરીકે પટેલ હિતેશભાઈ કનુભાઈ લીંબડિયાની વરણી કરવામાં આવી. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.